Rajkot ના દંપતીને પિસ્તાલીસ દિવસ સુધી તેમના જ ઘરમાં ગોંધી રાખ્યા અને સાયબર ગઠિયાઓએ પિસ્તાલીસ દિવસ digital arrest કરીને અઠ્યાસી લાખ જેટલા રૂપિયા પણ પડાવી લીધા. જો કે આ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચતા Bhavnagar ના સાયબર ગઠિયાઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમણે Rajkot ના દંપતીને તેમના જ ઘરમાં બંધક બનાવીને લાખો રૂપિયા ખંખેરી લીધા હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Bhavnagar સાયબર ફ્રોડનું હબ બની રહ્યું હોય તે પ્રકારે સાયબર ફ્રોડના કેસમાં સતત Bhavnagar નું કનેક્શન સામે આવી રહ્યું છે. ન માત્ર ગુજરાતમાં પણ ગુજરાત બહારના રાજ્યના લોકોને પણ આ સાયબર ગઠિયાઓ શિકાર કરી રહ્યા છે અને અન્ય રાજ્યની પોલીસ આ સાયબર ગઠિયાઓને ગોતતી ગોતતી Bhavnagar પણ આવી રહી છે અને Bhavnagar ના સાયબર ગઠિયાઓને પકડી પણ રહી છે. તેવામાં તાજેતરમાં જ Rajkot ના દંપતીને digital arrest કરીને અઠ્યાસી લાખ પડાવી લેવાના કેસમાં પણ Bhavnagar ના આરોપીઓનું કનેક્શન ખુલ્યું છે. આ આરોપીઓએ Rajkot ના દંપતીને દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના ઓફિસરની ઓળખ આપી હતી અને તેમના વિરુદ્ધ ડ્રગ્સ તેમજ મની લોન્ડરિંગનો ગુનો નોંધવામાં આવશે તેવી ધમકીઓ આપી અને પૈસા પડાવ્યા હતા. જોકે આ મામલો પોલીસ સ્ટેશને પહોંચતા Rajkot cyber crime branch દ્વારા ત્રણ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનાને લઈને Rajkot સાયબર ક્રાઇમના એસીપી ચિંતન પટેલે શું ખુલાસો કર્યો છે તેમને સાંભળીએ.
હાલમાં જ Rajkot માં ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ એક digital arrest બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં દિનેશભાઈ દેલવાડિયા નામના ફરિયાદી છે, જે ઓગણસિત્તેર વર્ષના કોર્ટમાંથી નિવૃત્ત ક્લાર્ક છે. તેમની સાથે લગભગ છેલ્લા ચાલીસ દિવસથી એક વોટ્સએપ કોલ તેમને આવેલો હતો. અઢાર જુલાઈ આ આઠ જુલાઈ બે હજાર પચીસના રોજ તેમને સીબીઆઈ દિલ્હીથી એક વોટ્સએપ કોલ આવેલો હતો, જે ફેક કોલ હતો, અને તેમાં એમને કહેવામાં આવ્યું હતું કે આઈસીઆઈસીઆઈ બેંકના એક મેનેજર વિરુદ્ધ મની લોન્ડરિંગ અને ડ્રગ્સનો કેસ દાખલ થયેલો છે, જેમાં તે વ્યક્તિએ સુપ્રીમ કોર્ટમાં નિવેદન આપ્યું છે અને તેમાં તમારું નામ આપ્યું છે કે તમારા ખાતામાં એમણે દસ ટકા રૂપિયા ટ્રાન્સફર કરેલા છે, આથી તમને આજરોજ digital arrest કરવામાં આવે છે અને હવે તમે કોઈ પણ વ્યક્તિનો સંપર્ક નહીં કરી શકો અને જો તમે પરિવારના કે અન્ય કોઈ સભ્યોને જાણ કરશો આ બાબતની તો તમને અમારી ટીમ આવી અને ત્યાંથી અરેસ્ટ કરીને જતી રહેશે. આ રીતે તેમને સૌ પ્રથમ ખોટા કેસમાં ફિટ કરવા માટે ડરાવવામાં આવ્યા અને ત્યારબાદ તેમને વિશ્વાસમાં લઈ અને ચાલીસ દિવસના સમયગાળા દરમિયાન તેમની સાથે અલગ અલગ વાતો કરી અને તેમને એવું જણાવવામાં આવ્યું કે તમારા પાસે તમારા ખાતામાં જે રૂપિયા પડ્યા હોય તેમાંથી આઠ લાખ રૂપિયા તમે આ એક તમારા નામનું એકાઉન્ટ બનાવેલું છે આઈસીઆઈસીઆઈ બેંકનું, તેમાં દાખલ કરો. એ જ્યારે ફરિયાદીએ જમા કરાવ્યા તો પછી બીજા દિવસે તેમને ફોન આવ્યો કે તમારી પાસે જે તમારા બેંક લોકરમાં ગોલ્ડ પડ્યું છે તે ગોલ્ડ સામે ગોલ્ડ લોન લઈ અને તે રૂપિયા પણ આમાં જમા કરાવી દો અને આમ કરતાં કરતાં તેમની પાસે ટોટલ અઠ્યાસી લાખ પચાસ હજાર જેટલી રકમ અલગ અલગ ખાતાઓમાં, અલગ અલગ લગભગ અલગ અલગ આઠ ખાતાઓમાં દાખલ કરાવવામાં આવી અને એ રકમ જમા થઈ અને એમને એવું કહેવામાં આવ્યું હતું કે જ્યારે એક વખત વેરિફિકેશન થઈ જશે અને આ ગુનામાં તમારી સંડોવણી પુરવાર નહીં થાય તો આ રૂપિયા તમને પરત આપી દેવામાં આવશે. પરંતુ જ્યારે ફરિયાદીને શંકા ગઈ કે આટલા બધા રૂપિયા નાખ્યા છે તેમ છતાં હવે મારો કોઈ કોન્ટેક્ટ નથી થઈ રહ્યો, ત્યારે તેમણે પરિવારમાં વાત કરી તો તેમને ખ્યાલ આવ્યો કે મારા જોડે સાયબર ફ્રોડ થઈ રહ્યું છે. આથી તેમણે cyber crime પોલીસ સ્ટેશન ખાતે ગત રોજ ચોવીસ આઠ બે હજાર પચીસના ગુનો દાખલ કરાવ્યો અને ગુનો દાખલ થતાં જ મહેરબાન C P sir, joint C P sir તથા ડીસીપી ક્રાઇમ સાહેબની કડક સૂચના હતી કે આરોપીઓને તાત્કાલિક અટક કરવામાં આવે. એટલે જ્યારે cyber crime પોલીસ સ્ટેશન અને સાયબર લેબની ટેકનિકલ ટીમે તપાસ કરી તો એમાં એક એકાઉન્ટ Bhavnagar નું આવતું, તે એકાઉન્ટની માહિતી મેળવતા તે એકાઉન્ટમાં ફ્રોડના દસ લાખ રૂપિયા ટ્રાન્સફર થયેલા હતા અને તે એકાઉન્ટ હોલ્ડરની ડિટેલ્સ ત્યાં જઈ અને તપાસતા તેનું નામ મળી આવ્યું બ્રિજેશ પટેલ અને પછી ત્યાંથી તે વ્યક્તિ મળ્યો અને એ વ્યક્તિની સાથે બીજા બે આરોપીઓ, એક મોહસિન શેખ તથા એક સોએબ હલાલી, આમ કુલ મળીને ત્રણ આરોપીઓ cyber crime પોલીસ સ્ટેશનની ટીમના હાથમાં લાગ્યા અને એ આરોપીઓની હાલ આજે ધરપકડ કરવામાં આવેલ છે અને આગળના જે અન્ય આરોપીઓના નામ ખુલેલ છે તો એ બાબતની તપાસ હાલ ચાલુ છે.
સાહેબ, ડિજિટલ અરેસ્ટની કંઈક વાત હતી, digital arrest કર્યા હતા એવું કંઈ હતું સાહેબ?
આરોપીઓને
યસ, હા, આ ગુના digital arrest કરવામાં આવેલો છે. ખરેખર digital arrest નામની કોઈ વસ્તુ નથી, પરંતુ મારી નાગરિકોને એક અપીલ છે કે જ્યારે પણ તમને કોઈ વોટ્સએપ પરથી કોલ અથવા વિડીયો કોલ આવે અને તેમાં કોઈ વર્દીધારી પોલીસ ઓફિસર અથવા ઈડીના ઓફિસર કે સીબીઆઈના ઓફિસર બનીને કોઈ તમારી સાથે વાત કરે તો ત્યારે જ સમજી જવું કે આ એક ફ્રોડ કોલ છે અને તમને છેતરવા માટે આ પ્રકારનો કોલ કરવામાં આવે છે. પોલીસ દ્વારા ક્યારેય પણ આ રીતે આરોપીઓને પકડવાનો પ્રયત્ન નથી કરવામાં આવતો. નાગરિકોને ખાસ અપીલ છે કે આ બાબતે સચેત રહેવું અને કોઈ પણ વ્યક્તિ તમને કોઈ પણ ખોટા સમન્સ કે વોરંટ કે એ કોઈ પણ વસ્તુઓ તમને ઓનલાઈન મોકલે અથવા પોતાના વિડીયો કોલથી પોતે પોલીસની વર્દીમાં છે એવું દર્શાવે તો તે ફેક કોલ હોય હોય અને તે બાબતની ફરિયાદ તાત્કાલિક આપે ઓગણીસ ત્રીસ પર નોંધાવી દેવી.
સર, આરોપીઓનો શું રોલ સામે આવ્યો છે?
આમાં આરોપી જે બ્રિજેશ પટેલ છે તેના એકાઉન્ટમાંથી જે આ ફ્રોડનું ફંડ છે તે ટ્રાન્સફર થતું હતું અને એને જ્યારે સમન્વય પોર્ટલ પર ચેક કરવામાં આવ્યું તો જાણવા મળ્યું કે બાર અલગ અલગ રાજ્યોમાંથી તે એકાઉન્ટ વિરુદ્ધ અરજીઓ થયેલી છે. આમ એ અકાઉન્ટનો ઉપયોગ છે જે આ ફ્રોડ મની છે તેને ટ્રાન્સફર કરી અને આગળના ઉપરી અધિ ઉપરી આરોપીઓ સુધી પહોંચાડવા માટે તેનો ઉપયોગ કરવામાં આવેલો હોય તેવું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે.
એને કોઈ કમિશન પણ?
યસ, આમાં મોહસિન શેખ તથા સોએબ દલાલી સોએબ હલાલી જે છે તે કમિશન એજન્ટ તરીકે કામ કરતા હતા, જેમાં તેમને તેમના રોલ મુજબ અલગ અલગ કમિશન આપવામાં આવતું હતું.
સાહેબ, આ બે બીજા મોહસિન છે, બે આરોપી ક્યાં નથી? Bhavnagar?
હા, એ બંને આરોપીઓ Bhavnagar ના છે.
સાહેબ, આ કઈ તકલીફમાં તો કારણ કે અઠ્યાસી લાખ એને આપ્યા, કાંઈક એવી નસ દબાતી હોય તો કોક અઠ્યાસી લાખ આપે, શું તકલીફ હતી?
ફરિયાદીને એવું જણાવવામાં આવ્યું હતું કે સુપ્રીમ કોર્ટમાં નિવેદન આપવામાં આવ્યું છે અને તમારું નામ ખુલ્યું છે, અને એમની પાસેથી અઠ્યાસી લાખ રૂપિયા માત્ર ને માત્ર વેરિફિકેશન કરવાના બહાના હેઠળ ટ્રાન્સફર કરાવવામાં આવેલા છે, ન કે આરોપમાંથી છટકાવવા માટે, તેમને બચાવવા માટે. એમણે કોઈ પ્રકારની ખંડણી નથી આપેલી, પરંતુ એમને એવું થયું કે એમના વિરુદ્ધ કોઈકે નિવેદન આપેલું છે, જેથી એક વખત મારા ફંડ વેરીફાઈ થઈ જશે ત્યારબાદ મને પરત મળી જશે.
સાહેબ, કેટલું રિકવરી થયું કઈ?
હાલ અકાઉન્ટમાં અમાઉન્ટ ફ્રીઝ થયેલું છે અને બાકીનું આરોપીઓ પાસેથી રિકવરીનો પ્રયત્ન ચાલી રહ્યો છે. ટોટલ રિકવરીનું અમાઉન્ટ આવશે એટલે આપને જાણ કરવામાં આવશે.
સાહેબ, એક ખાતું Bhavnagar છે, બીજા ખાતા ક્યાં છે?
બીજા જે ફર્સ્ટ લેયરના આઠ અલગ અકાઉન્ટ છે એ ભારતના અલગ અલગ પાંચ રાજ્યોમાંથી આવેલા છે, જેમાં એક વેસ્ટ બેંગોલ છે, મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર છે તથા બે ઉત્તર ભારતના રાજ્યો છે. એમ અલગ અલગ રાજ્યોના છે. તેમની કેવાયસી ડિટેલ્સને બધી ટેકનિકલ માહિતી મળશે એટલે ત્યાંના આરોપીઓની પણ તપાસ કરવા માટે પોલીસની ટીમ રવાના કરવામાં આવશે.
સાયબર ગઠિયાઓએ Rajkot સેશન્સ કોર્ટના નિવૃત્ત આસિસ્ટન્ટ ક્લાર્ક અને તેમના પત્નીને પિસ્તાલીસ દિવસ સુધી digital arrest કરીને અઠ્યાસી લાખની છેતરપિંડી કરી અને આરોપીઓએ દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીની ઓળખ આપી હતી અને મની લોન્ડરિંગ તેમજ ડ્રગના કેસમાં આખી જિંદગી જેલમાં રહેવાની ધમકી આપી હતી, તેમજ ગોલ્ડ લોન લેવડાવીને પૈસા પણ પડાવડાયા હતા. સાયબર ગઠિયાઓએ આ દંપતીને ફોન કરીને દિલ્હી ક્રાઇમ બ્રાન્ચમાંથી બોલું છું તેમ કહી દિલ્હી ક્રાઇમ બ્રાન્ચમાંથી સંદીપ કુમારે, જે આઈસીઆઈસીઆઈ બેંક મેનેજર હતા, તેઓ વિરુદ્ધ મની લોન્ડરિંગનો ગુનો દાખલ થયો છે અને સંદીપ કુમારે જે ફ્રોડ કર્યું છે તેમાં સંદીપ કુમાર પાસે દસ ટકા હિસ્સો હોવાનું પણ નિવેદન તેમણે આપ્યું હતું અને તેને જ લઈને વૃદ્ધ દંપતી છે તે સાયબર ગઠિયાની વાતમાં આવી ગયા હતા અને ત્યારબાદ સાયબર ગઠિયાઓ જેમ જેમ કહેતા ગયા તેનું પાલન કરતા ગયા અને અઠ્યાસી લાખ ગુમાવવાનો વારો આવ્યો. જોકે Rajkot સાયબર ક્રાઇમના એસીપી ચિંતન પટેલે માહિતી આપી છે કે cyber crime પોલીસ સ્ટેશનની પ્રાથમિક તપાસમાં બ્રિજેશ પટેલ દ્વારા આઈડીબીઆઈ બેંકના કરંટ એકાઉન્ટ ખોલાવવામાં આવ્યું હતું, જે કરંટ એકાઉન્ટમાં ભારતભરમાંથી બાર જેટલા સાયબર ફ્રોડની ફરિયાદ નોંધાવી હોવાનું સામે આવ્યું. તેમજ અઠ્યાસી લાખ રૂપિયા પૈકી આના કરંટ એકાઉન્ટમાં દસ લાખ જેટલી રકમ જમા થઈ હતી, જે એકાઉન્ટ ભાડે આપવા બદલ બ્રિજેશ પટેલને કમિશન પણ મળતું હોવાનું તપાસમાં સામે આવ્યું છે. તો સાથોસાથ અન્ય આરોપીઓ મોહસિન શેખ અને મોહમ્મદ હલારી કમિશન એજન્ટ તરીકે મુખ્ય આરોપીઓ સાથે સંકળાયેલા હતા અને આ પ્રકારનું કામકાજ કરતા હોવાની પણ પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે પોલીસ ક્યારેય પણ આ પ્રકારે ફોન કે વિડીયો કોલ કરીને તમને કેસ કરવાની ધમકી આપતા નથી ને આ પ્રકારની અનેક જાહેરાતો છે તે સોશિયલ મીડિયા દ્વારા પોલીસ વિભાગ દ્વારા પણ કરવામાં આવતી હોય છે. તેમ છતાં આ પ્રકારે સાયબર ગઠિયાઓ ફોન કરે છે, પોલીસની ઓળખ આપે છે, ડ્રગ્સના કેસ કરવાની, મની લોન્ડરિંગના કેસ કરવાની, પાર્સલ આવ્યું હોવાની અલગ અલગ ટ્રીક અપનાવીને તમને ફસાવવાનો પ્રયત્ન કરે છે અને ડિજિટલ એરેસ્ટ કરીને તમારા બેંક એકાઉન્ટ ખાલી કરી નાખે છે. જો તમને પણ આ પ્રકારના વીડિયો કોલ આવે તો ચેતજો, કારણ કે ગુજરાત પોલીસ આ પ્રકારનું ક્યારેય કોઈ કામ કરતી જ નથી. આ પ્રકારના સમાચાર અહેવાલ સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.